કલ્પ તરુ, તરુ એટલે વૃક્ષ, તો આપણને ખબર ન હોય ને. કલ્પ, કલ્પવૃક્ષ, કલ્પતરુ એટલે કલ્પવૃક્ષ, વેદ રૂપી કલ્પવૃક્ષ ગલિતમ ફલમ, અતિશય ગળી ગયેલું ફળ, ગલિતમ ફલમ, નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, વેદ રૂપી કલ્પવૃક્ષનું અતિશય ગળી ગયેલું જે ફળને એ આ શ્રીમદ ભાગવત છે. કોઈ કીધું એમ અતિશય ગળી ગયું છે, પણ કદાચ અમે ખાઈએ અને ખાટું નીકળે તો ગળું બેસી જાય, અવાજ બેસી જાય. ટીકાકારો કહે છે, ઘણા બધા આચાર્યોએ આની ઉપર ટીકાઓ લખી છે. ટીકા એટલે મત, હો, ટીકા એટલે આપણે જે ટીકા ટિપ્પણીના અર્થમાં લઈએ એ નહીં, ના, મત, પોતાનો મત મૂક્યો છે. આચાર્યો મત મૂકે છે, કહે છે, શું કહે છે સાહેબ? આ વેદરૂપી કલ્પવૃક્ષનું અતિશય ગળી ગયેલું ફળ અને એ અતિશય મીઠું છે. એ મીઠું તમે કેવી રીતે કહી શકો? એનું કોઈ પ્રમાણ ખરું? હા, પ્રમાણ છે. બીજી લીટીની અંદર એનું પ્રમાણ દીધું છે. શુક મુખા અમૃત દ્રવ સંયુતમ. શુક એટલે પોપટ. પોપટે જે ફળમાં ચાંચ મારી હોય ને, આ નિયમ છે આખા જગતનો, જે વૃક્ષ ઉપર પોપટ બેહતો હોય અને જે ફળને પોપટ ચાંચ મારે એટલે એ ફળને તમારે ચાખી જોવાનું, એ ફળ મીઠું મીઠું અને મીઠું જ હોય, એ ક્યારેય ખાટું ખારું તીખું મોળું હોય જ નહીં. અહીંયા કીધું છે શુક મુખા. તો અહીંયા આ ભાગવત રૂપી જે અતિશય પાકી ગયેલું વેદ રૂપી કલ્પવૃક્ષનું જે ફળ છે, શુકદેવજી જેવા પરમ યોગીએ જેની અંદર પ્રવેશ કર્યો છે, જેની કથાને સંગ્રહિત કરી છે, જેને માથા ઉપર ધારણ કર્યું છે અને પરીક્ષિતના માધ્યમથી આખા જગતનું કલ્યાણ કરવા માટે થઈને જેણે ખુલ્લું જાણે મૂકી દીધું હોય. શુક મુખા દમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ. એવું શું છે? એવું ભાગવત છે. કેવું છે? પીબત, પીવા જેવું છે. હવે ફળ કીધું ને પીવાનું બે એક. એની અંદરનો જે આત્મા છે ને એ કૃષ્ણ છે અને એ રસરાજ છે, અને રસ તો પી શકાય, એને ખાઈ શકાય નહીં. એટલે આ ફળ, આ ફળમાં નથી છાલડા, આમાં નથી બિયા, આની અંદર બીજું કંઈ છે નહીં. આ ફળ સીધે સીધું રસથી ભરેલું છે. તો આને આંખથી પીવો, આને કાનથી પીવો, આના ચરણમાં ચડાવેલા પુષ્પોની સુગંધને નાકથી ગ્રહણ કરો. એમ પણ કોણે?
કોણ સાંભળી શકે? કોણ ના સાંભળી શકે? તો અહીંયા ના સાંભળી શકે ને એની વાત નથી કરી, પણ છેલ્લી લીટીમાં કહી દીધું છે, પીબત ભાગવતમ રસમ, ભાગવતનો રસ પીઓ, આલયમ, આકંઠ પર્યંત અહીંયા સુધી ભરી દો, ઓછો થયો બીજો ભરો. ચોથી લીટી કહે છે, આહા મોહુરહો. આ સંસ્કૃતના જે શબ્દો છે ને, આ શ્લોકની જે વર્ણી, આહા મોહુરહો, વારંવાર વારે ઘડીએ પીધા જ કરો, મુહુર મુહુ મુહુર મુહુ મુહુરહો રસિકા. પણ એ જ પીજો જે આ પિયુષના, આ રસના રસિક હોય. રસિકા ભુવિ ભાવુકા, અને આ ધરતી ઉપર આની અંદર જેને ભાવ હોય, આની અંદર જેને શ્રદ્ધા હોય, આ રસના જે રસિક હોય, આ પદના જે રસિક હોય, આ પિયુષ પાનના જે રસિકો અને ભાવિકો છે, માત્ર એને અધિકાર દીધો છે અને સાંભળવાનો. Krishna કનૈયા લાલ કી જય.